શું શું લે ઓને બેહી જા. લે મારો બેટો ભુવનને હવે કેટલી વાર છે? 10 તો વાગ્યા છે, પણ હવે ભૈયાને બોલાવા જવું પડશે. ઓને પોણી સોટાડીને ઘરે તપી દા. એટલે ઓને હાથ દાડાથી વળગાડ વળગ્યો છે, લોહી પી જાય છે હારો. ભાઈ ભૈયાને બધાને હાથવા જવું પડશે, એને તો કોઈ પડી જ નહીં. ભુવન તો ફોન કર્યો છે, હીરા તો આવે છે, પણ હવે ઓને હાથવા જવું પડશે ઘરે ઘરે.
હા, મારો ભમાજીનો છોકરો હાથ દાસ મોદો પડે તો કોઈ એને પડી નહીં લ્યો. ફોન કરીને છૂટા થઈ જાય રાત.
લાલબા
એટલે આ સરપંચ શું ભલામણ તમે રખડો છો? એટલે આ પેલો આપણે લેલો રહ્યો ભમરજીને હાથ દાડા મોદો પડ્યો છે.
છે રખડા છો? શું લેલો? હા, ભમરસિંહ લેલો. કેટલા?
હાથ દાડાથી કોક વળગાડ છે તો ભુવા આવી રહ્યા છે, મને ફોન કર્યો છે.
તો શું કર્યું હવે? ભૂવા આવે છે તો હડો મુએ આવું.
હોય ભુવાએ ફોન કર્યો, આ હોય મને ફોન કોઈ નહીં કર્યો, પણ ભુવાએ ફોન કર્યો છે.
ઓય ભૂએ કર્યો છે તો જાવું છે લડો.
હોય જાવું જ પડશે ને, ભુવે પડે ફોન કર્યો છે ને. આ તો કોઈ કે એમ નહીં.
ઓ ભમરજી, તમે કેમ આટલે? અમે તમારા ઘરે આવતા હતા,
તો મને ખબર છે, હું એને હાથવા આવતો, મેં કીધું વળી યાર આવે.
એટલે આ ફોન કરાય, ફોન હાથ ના આવે ફોન કરી દેવા તારી તો.
હા જોવા આવતા હતા એમ? ફોન ના કરાય?
હું વળી કીધું ફોન નહીં કરો, રૂબરૂ હાજીને દાવરો ને ઘરે ઘરે.
આ છોકરો એકલો ઘરે મોદે પણ ના હોય ભલામણ. આ બધો ભુવાએ ફોન કર્યો એટલે મારે આવવું પડ્યું.
એકલો વેઠો મેલીને આવરાય? હેડો હવે ભૂવા આવશે આપણે ઘરે તો જતા હેડો.
પણ એ તો હું એને તો ઝપાડીને આવ્યો છું.
ધપાડી ના આયા ને?
હોય
આ એકલો ઉડી હેડે શું કરવાનું?
માજી બીજો કોઈ કીધું કે નહીં કીધું આમ?
ના ના, કોઈને કીધું નહીં, આપણે ઘર ઘરના છે ભુવા છે.
ના ના, કંકરા ના રેડી.
અને પાવળિયાને કીધું છે
પાવળિયા તો લઈને આવશે ભુવાજી.
લઈને જ આવશે એમ ને.
હવ ભુવાજીને તો ફોન કર્યો તો બપોરાનો,
અને ભુવાજી ફોન ચાર કર્યો તો?
આમ કેટલી વાર થાય આવતો?
ભુવાને ફોન કર્યો છે, પછી આવતા જ હશે હવે.
આમ તો એને આવતા સુધી આપણે પાટ ને બધું તૈયાર કરો કરવું. આમ તો એ બધું આવતા પેલા તૈયાર ખાલી આમ જોવાનું જ રહે.
હવ હવ સાચી વાત છે.
શું દુઃખ છે ને
હા, એટલે તમે લાવો હતા.
કામ બધું તૈયાર કરો.
આ રોયા, આ રોયા.
આ જોયું છોકરો બધું તારા એ
આમાં શું છે માં? શું છે લ્યા?
સોચ પડી જાય, થઈ જાય, શાંત થઈ જાય.
તમે પાટ તૈયાર કરો ને ભુવા આવતા સુધી.
તો આવતા એટલે
કેટલી વાર છે હવે ભુવાનો?
બસ ભુવા આવતા જ હશે.
મને ફોન કર્યો હતો કે હવે આ બાજુ
આવો ભુવાજી,
ઓહો, આવરા કેમ છે? સારું છે?
આવો
ભુવાજી ગાડી આવરા.
બેહો બેહો.
બેહો.
હું ગોતું છે
ભૂત જ લાગે તો ભાઈ.
વાહ વાહ. ઓ પાવળિયા, તે કોણ ના છો?
હા
ભુવાજી બે ઘરાના જ છો. બાજુલા ગામના જ છે કોણ?
ઘરાના છે ને તો વાંધો નહીં.
ના આવે છે, ઓળખતા અમે એને.
બોલો બોલો એમ ને.
વાતો કાઢો તા હેડો. બસ લપીદા લપીદા તારો વળ કરી જાય છે.
તમે કોક જોયેલું જ છે.
જોયેલું નહીં, અમે તો દોણામાં પેલા નાના મોટા કાઢતા હતા બારી.
આમાં ભુવાજી આવડતું તમે કેમ ખાલી?
આ ફાઈલ ને બારી બધું બારી કાઢતા હતા. આમ પાવળી આવડે જ છે ને વગાડતા?
નહીં આવડતું હોય તાર
ના ફોડી લેવો કોકનો. આજે માતા છે કે આ કોઈ કાવતરું છે?
આ તો વળગાડ છે ક્યાંક વસમાં ચાર અક્ષરી વળગ્યું છે.
ક્યાં ગોમનું છે?
તું અહીંથી નીકળી જા.
એ
હું અઠેલી છું ભાઈ, નીકળી જા, નીકળી જા, ચપટી વગાડતે
સરીદા ને લેબુ ને તને તો પી દઉં પાછી, તને ખબર નહીં.
એ
નીકળી જા.
એ લપીદા.
બેસ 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 બેસ.
દબી દબી દા. આ ખેંચું પડ્યું એટલે વાર્તા પૂરી. બેજા.
મટાડો મટાડો, હાથ દાડ દુખી થાય છે મારો.
એ તો ચમત્કાર છે. હા, દાળથી લોહી પી જાય.
પેલો પાટનો વેણ વધાવો લાકડી
અલ્યા છે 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 બતાવો.
છે છે
છે છે હો, જબ્બર બતાવો આવી ગયો.
છે.
આમ જોજો પાછું, આમ
હમું જોયું આમ પાછું
અલ્યા હો હો યા, હા, જબ્બર બતાવો આવી ગયો.
પાછું નકે મારા છોકરાને બાપડાને
આવી ગયો ને.
આવો
હાથ દાડાથી લોહી પી જાય છે પાછું.
એને ઓય લાવો હડો વસમાં. ઓય ભાઈ,
વાય લ્યા બોલા
અરે
ઓય નાટક આપણા પાસે નહીં આડી પાછો ડોળા બોળા કાઢી લઈશ પાછા. હું તો ખબર નહીં હો ભુવા આવી ગયા, પણ આ ભૂ અલગ છે પાછું.
બે.
આમાં થોડી મિનિટ, થોડી મિનિટ.
મટાડી દીધું બધું, મટાડી દીધું.
શું લેવા આવી છે?
એ ચૂપ. ગાય પ્યાજ તને રમાડવી છે. ડેકુમાં ના રડો. તારે જેટલો ઘટીએ છોડવો ને એટલો છોડ પર હેઠ, તને ખબર પડે.
લ્યો તાર ઘટિયા છૂટા કરો. તો ઈ વળી આ નવું લાવ્યું.
આઈ આઈ
કોઈ માગે છે?
મને તો હવે શું ખબર પડે આમ તો.
કાઢ કાઢ, હજી ડોળા કાઢ, હજી હોય માર વશમ બેહી જા. કાઢ તારા ડોળા. ઓય લાવ
એ લાવ મટાડું કોણ લાવ.
હા લાવ લાવ.
પોણે પાવતા નહીં આયા તારના.
દશી મત કરો ભુવન, દશી મત કરો.
પોણી તો પાઈ જવાનું છે ઓય.
ભુવાજી, આ મારા હાથમાં કણ છે, આ માતા છે કે ભૂત છે?
હા
હાસા કણ ગણતું શું છે દેરુવાનું?
ચાર તો પોસ
નથી, નથી.
તો તું ચી નેહામાં ભણ્યો કે?
તો પેલો લે બંધ. અમે તો ભૂત અંગાત ભણેલા હતા, પણ આઠ મેલો પરા હેટ અઠીલી અઠીલી તારું જાય તારું જાય.
હા, ખરા ખરા ભૂતંગા. એ છે છે આ થોડી થોડી વાર. વાહ ભુવાજી વાહ.
આઈ હજી તારા ઝટિયા છૂટા કરે હેટ. બોલ
નોમ બોલે તારું શું છે?
બોલ
શું લેવા આવી છે?
મારું નામ અઠેલી.
આ ઠેલી પણ આમ શું લેવા આવી છે?
ઠેલી.
ઠેલી ઠેલી છે નહીં.
થેલી લેવા આવી છે?
દારૂની?
થેલી તો મને તે કાલ કીધું હોત તો કાલે લાવત.
એટલે દારૂની ના લઈ આલો ઠેલી?
તારે
બીજું શું જોવે?
કે ઘટીન રોટલો
ના ના, ઠેલી સાલ જવાના તો
ના,
ખાલી ઠેલી માગે છે કે પેલી ઠેલી માગે છે?
આમ દારૂની ખાલી પોસ ઠેલી ખાતરની તો
પોઠેલી. ના, એરિયા ખાતર નહીં.
તારે ધમલો
એરિયા કે કપાવા આવ્યો છે તો કહું નાખો છે તો આ માતાના યો ભ્યા
ના, કઉ આયા. ઓય,
તો કોકનું ઉસીનું મેં લીધું હશે કાલે.
આ ઉસીનું લેવા આવેલો છે. કોઈને માગે છે?
હેટ કે તારા બાપે ક્યાંક થાપ મિલ્યો ને કદાચ તું આવી ગયો હેટ ઠેલી આવે.
એ
હેટ તારે એમ પ્રેમથી માજી રહી કે જલેબી ખાવી તેમ કઈ રે પછી આ ફસ મુઢેની ફાટ તારું જાય તારું બસ.
ના, તોય તમે એક વસ્તુ ખોટું બોલ્યા.
શું?
ફાફડા જ રહી ગયા.
અરે ગયા, આ તો મિક્સ સવાણું માગે ભેગું.
આ તો બધું મિક્સમાં માગે છે.
મને ફાફડા હું આલુ હળો એકલો મેલો યાર. હું એને પૂછું, જો તમે ફાફડા ખાવા આવ્યા છો તો હવે શું થાય તું ફાફડા ખાવા આવ્યા છો ખરો?
ફાફડા ખાયા હશે તાર તો હું આવ્યો છું.
તમે ભાઈ ઘંટા તમે વઘાર્યા હતા ફાફડા?
ફાફડા ઈ અમને ચો આવડે છે?
ના,
ફાફડા વઘરો નહીં. તું જે ભૂવો બન્યો આવો.
કલમમાં જોઈને તમે પાકું કરો તો આમ બાઇકનું છે કે વગડાનું છે એ તો પાકું કરો.
તમારા ગામમાં તો બધું છે.
અમારા ગામમાં તો ભલે ગમે એ રહ્યું.
લે એ ના કુંભાર ખડાનું હોય તો વેણ
નથી વધાવો છે,
નહીં તો એ ના ઓબાની ખાઈડ વાળું હોય તો વેણ.
નથી આ એ વધાવો છે,
અને કદાચ મોહણી હોત નો રંબા જેવો હોય તો વધાવો.
છે વધાવો. મોહણી એનું કે છે હો.
મોહણીયો એમ જોઈએ છે પાછા.
જો તો લે હોદનો મોહણી શું ઠારી તું?
હમ
શું ખાવા ગયો તો બોલ મોહણી ભાઈ.
પાણી પીવા ગયો તું?
પાલે.
મોહણી પાર્લે કે તારા બાઈ ઠારી તું?
મોહણીયો છે ને તારા બાએ ઠાર્યા હતા.
હે
શું લે તું કહો ભૂતંગા રંબા ગયો તો?
ના, દડે રંબા.
તો
દડે બેઠ રમવા
ઓએ
મોહણીયો ભાઈ પેલું મેદાન રહ્યું ની.
પાર્લે ખાવા ગયું તું, દડે રમવા ગયું તું બે વખત.
ઓએ,
તો હવે કરવું શું?
હારું હારું તો જુઓ,
કીધું ના મેં તમન.
પણ ખાવા જતો પાર્લે ના ઠેલ્યું ના બધું શું છે હવે?
આ ખાતરની ઠેલીઓ ને પાર્લે ના બધું શું છે?
હવે જે ઉઘાડ જે હોય તારું માજ
હા, શું કુ
હા કોક તાર
કુ
એમ બોલો તારે
કો મુજે ફાટો કે કેમ?
નહીં કેવું, નહીં કેવું,
તો કેમેરા ઉપર છે હમણે બાટલા પૂરી નાખી આલવા પડશે.
તો હમણાં એક થાપ ચોરશે, હમણાં બોલશે.
હું તો કેનાલ છે તે મિલ્યું નહીં એ તને કહી દઉં પાછું.
નહીં બીવા તો હું.
કેનાલમાં તેરવી મેલવાના છે?
હું તો કેનાલમાં દાટી નાખીશ.
અલ્યા વાળ મોઢા કુંડો.
મોહણી એમ શું લાવી વસ્તુ બોલ.
બોલ કે બોલ.
તને ખબર જ કઈ દે તાર ચમ ભૂવો બન્યો તું?
ક્યાં ભુવાને કામ
હું કે તો ઉભો નહીં કરો પાછો.
હાથ દાડાથી ભૂવો ચેડે રવડો છું, હાથ દાડાથી નથી ગોઠતી.
કેટલા
મોહણી એમ શું લાવી ગમે અમે એવું હે
હા.
એ ના છત્રી લાવી છે, મેલો કરી હેડો.
છત્રી છે?
લાવ્યો કઈ દે તારા ડોળા કાઢો
ઓએ
અલ્યા હવે આ ખાસ
કે તારી પાસે છત્રી લે જાય.
છત્રી લાવો દોડો.
ડોબા છત્રી લાવો,
તો પણ
છત્રી
છત્રી પડી લાવો.
કોકની શું કેમ છત્રીઓ મેલો પરી છો?
પણ અમે જ્યાં મિલી છે આયરો જેનું તેનું લઈને આવે છે.
તમારે પૂછવું તો પડે કે ક્યાંથી લાવી હતી.
આ તો પલળી ના લાઈ રહ્યા છે.
અને પાછી વળી કે પછી કે મારો છોકરો મોદો છે.
ઓય
મોદો ના થાય શું થાય?
પણ મને તો ખબર નથી આ જ્યાંથી લઈને આવ્યા છે શું કર્યું
છત્રી
આ તમે
છે.
લાવી જોઈ વિચારી લાવી.
લાલભા કોઈ શીખડાવતા નહીં.
એ હારી ગયો તમારી છત્રી.
પેલી આ વસ્તુ ગમે એ લાવે ને પૂછવું પડે કે બેટા ચેની છે, બધું પૂછવું પડે તમારે.
પણ મેં તો આજ આ ભાળી જ જવાની કીધું તાર.
આ ડોહો દઈ દાડાની રખડેલા છત્રી હારું ચેડી તાકતી ને ગોળા કાઢી લઈશ.
રેડે
2000 છે તો પૂછવું તો છે લાવે
તારા આપણી ચેડી ના તાકતી પાછી હો.
રેડે
છે ચાલે.
તારા સાઈડ ના ખૂણામાં શું પડ્યું કે?
ચિરા રે એક મોસો પડ્યો છે.
આ સાઈડ ના ખૂણામાં. હમ
હા છે છે
મોસો
કોડા પેલું કડા પેલું શું કહેવાય, પેલું શીરો રોધે ને
ઘણા જોઉં
હોવે હોવે હોવે
એ બાજુ છે, એની અંદર ઠેલી છે
ઓવે પાળી કીધું
હોવે. એટલે કોઈ મેં કોઈ ભોયનું નહીં કીધું
તારી.
દેખાતું તો નહીં ને.
દેખાતું જ નહીં તું લ્યા.
મને આટલો બેહવા દે.
આ માટો બેસ.
ભાઈ, મેં કોઈ ભોયનું નહીં કીધું, આપડું પેલું કીધું છે હો.
તો એ સાઈડ પછી અફરી જાય, ચીડે અફરાય છે.
ખરે ખરું ખરું.
આ ખૂણો ના ખૂણો લે અભડાઈ નાખી
તમે હારી સાઈડ કીધી હાસુ પાવડિયા
તાર સાઈડ એટલે અભડી ગઈ,
હારું હેડો સર, હવે આપણે રાખો.
પાવડીઓ શું જોવે આમાં?
અભડાઈ નાખ.
ભુવાજી, આપણે ઈ નહીં કરવાનું, કાઢવાનું છે. તમે કેવો બધું વાપણ કરવા બેઠા છો?
પણ ભુવા તમે જ્યાં વાતો બેઠા, તમે ખાલી કાઢવાનું કરો ને કોઈ તમારે તમે ભૂ હાસા ખાલી કાઢવાનું કરી આલો મન.
ના એ મારું પૂછે હું એમ તરત કાઢી લઈશ. આ તું મારું ખીચું દે, તને ના આલું મારું ખીચું લાય
બ્લેક.
બાકરે.
વેટાડજે વેટાડજે. આટલું કહેતો તો છોડી નાખજે.
એ મારથી મોટો છે તું, હું આ ઠેલી છે
હું તો આખા દુનિયા કરતા મોટો છું, સમજો?
એટલે તાર રાવ બની છે તું.
લ્યો ભુવાજી, આ ધૂણેલામાં તમે ધૂણો ના જે હોય કઈ દોડો.
મોળ પાડો જ જે હોય હવે.
ઓને બીજું કશું નહીં,
આ તો અઠવાડિયા ધૂણે રહેશે.
ઓને બાટલામાં પૂરી નાખી આવવાનું છે અને હોજનો ગાય રોટલો ખવડાવી દીધો અને આ સુખ શાંતિ. આ તો બાતલ આવે, આ તો
તો કરી નાખો, કરી નાખો.
અને બાટલા પૂરવાના છે તમને.
હમણાં જ આવે.
કોણ
તમને
તમને
ગેસના બાટલા હમું તો હમું તો પેલા નાના બાટલા ના હમું,
ના ના પેલી આપણે અંતરની શીશી આવે ને એમાં પૂરવાના છે.
ના હમું.
અરે વગર હેઠ.
આય આયમાં આય.
પડ પડ ભાઈ
વાકુડી આવી.
આય આય
ખમા ખમા ખમા.
હેડ જા હેડ. કમા કમા.
પજે પડો, પજે પડો. આ તમારે મટાડવા આવી, પજે પડો.
તમારે હું લઈને આવું, દુઃખ લઈને આવો, ટેન્શન છોડી દીધું.
હવે પજે પડો, માં પજે પડો. અરજી કરો કે લઈને જાય.
દુઃખ લઈને આવવાનું છે, દુઃખ લઈને આવવાનું છે. આ ભાઈનું બાપડાનું દુઃખ લઈને આવું હું. ભલે તમે હો ભુવા લાયા, પણ એ ભુવા કરતા હું આવો ભુવો અલગ છું હો. કે આ ટેન્શન છોડી દીધું.
હા હા
રેડી?
મારા ભાઈ દુઃખ કાઢવાનું છે, હાથ દાડાથી લોહી પી જાય છે.
ઘણા ભુવા લઈને પોત પોત 10 10 હજાર રૂપિયા લઈને જતા.
હાચું.
આ મકોડી દીધો.
હા માં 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 મકોડી આઈ આઈ
હા હારો હારો.
અરે આઈ
આઈ આઈ માં
આઈક નાઈ ઘંટા.
આઈ આઈ.
આઈ આઈ માં.
આલ્યા પડસા હો.
આયો આયો માં પરસો છે તારો.
આલ્યા કે ના આલ્યા? રૂબરૂ આવી ગયો એટલે વન તો લઈને જ જાઉં, માથામાંથી એક બાર લઈને જાઉં.
જાઓ જાઓ તમે.
હો, ટેન્શન છોડી
તમે તાર આખા ઘટીએ લઈ જો ર
હું ગતો તો તને ખાલી દુઃખ મટાડી આલો મને.
અને તું
માં પણ ભમે છે કોઈ મોરે
લઈને જ જાય
કોરે કોરે ભમશે, હું લઈને જાઉં એટલે ઘણા ના ભમ ભમ કરશે.
એવું.
કે આખા ઘરમાં દુઃખ છે એટલે
આ તો બીજી આઈ માં.
ઘણી આવશે.
અને એ આવશે,
એટલે પણ તમારે શું કામ છે? મટાડાવી દુઃખ અને આયા કરે.
સારું દુઃખ મટાડો માર થોડો.
હજી તો ચાર આવશે, ચાર લઈને જાઉં ભેળું.
સારું લ્યો.
હો, ટેન્શન
હા, મટાડી દો દુઃખ તમે.
ચારે ખૂણાને લઈને જાજો.
ના, તને તો તારા ડોળા લઈને જઈશ ભેળા, ટેન્શન છોડી દે. હો, હોભળો, તમે તાર કેટલા દાડાથી મળતું નતું આ ભાઈ?
હા બોલો. હાથ
હાથ પાડાથી છે.
હાથ દાડા. કેટલા ભુવા લાવી રહ્યા તમે કહો?
ભુવા તો ખૂબ બદલાયા હો,
ઘણાય લાયા છે,
ઘણા લાયા છે, લઈને જતા રહ્યા, 10 10 15 હજાર રૂપિયા લઈ લઈને જતા રહ્યા છે.
લઈ ગયા લઈ ગયા.
ખૂબ આયા, ખૂબ પૈસા તો.
ખૂબ ઓહો હો, આખું ઘર લૂંટાઈ ગયું.
અને ઓને ખાવાનો શોખીન ઓછો રાખો, આખો દાડ કૂતરા પટેમ ખા ખા કરે છે ઘરે.
એ વાત સાચી છે હો.
એ તો હવે બંધ કરી નાખું કાલથી.
હો,
ઓ એમ તો લેટવો છે પાછો.
ડોળા કાઢે છે હજી.
હવે માટી જો ભુવાજી
લે જતી જાય બધા હસનત દોત લઈને જઈશ ભેળા.
હવે જતી રહી છે.
ભાઈ હવે એટલે ભીડે તું એ ના આવતી, મોય ભાઈ એન્ટર ના થતી. અમારા તો દોણા છોડા લે લઈને જતી રહે. રેડી?
એ આઈ ચીડી ભાવ એ આ આઈ જોઈ આ આઈ આ આ હતી
ના આવે, ના આવે કજીએ
આઈ પાછી તો મને
નથી ઊભી રહી તો હલ્યો.
ટેન્શન છોડી દે.
તો બાટલામાં પૂરવી પડશે તો જ મેળ આવશે.
આ આઈ તમે કો ના આવે આના આઈ ની.
કા પેલું સેમન બગર લાયા છે ને?
લાયા છે ને?
ભુવાજી, આ તો મોઢાના સણા છે.
હા, એ ના રહ્યો છે અમન તમે મગાયા તઈ.
આ તો આયા લ્યો.
બધો સામાન તમે કરો.
હવે આપણે વાત કરો પેલું.
એ હે,
તાળો કરવાનો છે
આ તો બત્રી લખણી છે, બત્રી લખણી.
ભુવાજી, એમ કોઈ ઘોટાળો જ ખરી
આમ તારું ખોટચું નેચું રાખ. હોય આપણે વાત કરો.
વાળી હવે પાછા નહીં આવો હોય.
ભુવાજી કીધું એમ થાય.
ભુવાજી શું કરવાનું છે?
થઈ જા જતી રહી.
મટી જાય, મટી જાય.
માટી જાય, ચિંતા ના કરો, બધું સારું.
મટી જાય થારો.
થઈ જા, થઈ જા.
હા, તો મટી જતો.
માટી ગયું બાળા ઘૂઘરો છે.
ઓને મકોડો ખસી ગયો તો મકોડો ને એમ એમ થાતું.
મટ્યું લે તને? મટ્યું મટ્યું?
હે હે શું?
મજુ મજુ
ઈ તો લઈ ગયો.
એટલે પૂછો કે પૂછો શું બેઠા તો પૂછો પૂછો.
મટી ગયું છે કે ઓમ એમ
હા
ક્યાં જોયો તો?
મટી ગયું ને બધું?
છે.
શું હતું
એના કરતા તમે ઊંઘાડી દો ને કોઈ ખબર નહીં.
અરે કશું
એના તાર
તમે ઉઘાડો કરો,
નહીં, રેડી
ઊંઘાડી ગયો.
ઉઘાડી નાખો.
રેડી મટી ગયું. દુઃખ તો કાઢ્યો હો.
રેડી મટી ગયું.
ઊંઘાડો.
હા
લે આ કણ ખાઈ જાય
એ આ ભુવાજી છત્રીનું શું કરવાનું છે?
આ છત્રીનું હવે શું કરો?
આટલા.
આ છત્રી
લઈને હાલ ભરો. હવે
હવે ઊંઘાડજો ઘડી.
એનું ઘર તો તમે
આપણે આપણું કોનું વધામણું દંડ લઈ રહ્યો.
હોઈ જા હોઈ જાય.
નહીં બધું તમારે શું લેવાનું છે કોળો?
પેલો અમારું ભાડું હતા, અમે બાધાના તો 51 રૂપિયા લગશે.
તમારે બાધાનું શું લેવાનું છે?
51 એટલે તમારા મૂળ કોણ પાટનું.
લ્યો હવે હોય ને આલો ને વ્યવહાર પટાવડો.
તમે 500 રૂપિયા પેલા મને આલો રા.
એને ભાડું આલો ગાડીનું.
મને એકલા પેલા 500 મારા અને પાવડિયા 300 રૂપિયા આલો.
આ જો તમે વ્યવહાર પૂરો કરી નાખો એનો.
લાવ હું આલો.
ગણજો સરપંચ.
આ શેના આલ્યા તમે?
300 રૂપિયા પેલા નાખી જાય.
એ પેલા 500 હતા ઈ
હવે તો ઉઠતી નહીં ને.
આ શેના 500 આલવાના છે?
આ ભુવાજી એના પાવળિયા 300 રૂપિયા.
આલે ભુવાજી તમારા હો. પાવળે 300 ગણાય
એવું તમારે ના
અને
અમારે કમિશન ના થાય.
હવે એનું વધામણું મેલો પરો 400 રૂપિયા હાડો.
મેલજો મેલજો.
400 વધામણું મેલો
જે થાતો હોય કહેજો હો ભુવાજી.
હો બસ.
શરમ ના કરે, દુઃખ મટાડ્યું છે એટલે કઈ દેવાનું તમારે.
દુઃખ મટાડ્યું છે એટલે એ ના 400 રૂપિયા વધારે.
આ પાટનું મેલો કરો.
ચેડી ના રહી જાવ છો કે ઓના 50 બાકી છે, ઓના બાકી છે.
ઓ લ્યો, આ લઈ લો તમારે
બોલો
ના ના,
400.
જે માગતા તમે થાકવા દે.
અને આ મેં દુઃખ મટાડ્યું એના 2000 રૂપિયા આલો.
હાલો 2000 હજાર હજાર આવી ગયું બે.
એના 2000 રૂપિયા
બસ બસ આવી ગયો. લેવા 2000 એના
બીજા વધારે લો પાછો તમે દેજો.
પેલા ને પાવળિયા ને હાલો લ્યો 50 રૂપિયા તમે રાખો.
અને ભાડામાં કેટલો થશે?
ભાડાના
ભાડાના આલ્યા 1000 રૂપિયા.
આલે
હાલે. આ 2000 રૂપિયા આ ઓઢમણું તમને કરો છો હજાર હજાર બે.
વધામણું અને ના કજી જિંદગી મી થાય
પણ આ દુઃખ તો નહીં થાય ને કોઈ દાડ. નકા બધા પૈસા પાછા લેવામાં આવશે.
ના થાય.
ભુવાજી ઓલો દંડ નહીં લેવાનો?
મકોડી ના હોય અમારે અડી ગયા. આ મકોડી હજી આ એક બે ફરે.
એ તો ફરે.
દંડ આલો રડો.
7000 રૂપિયા દંડ આપણે લેવાનો.
7000 રૂપિયા દંડ મેલો કરો.
એ ના 7000 દે.
એને 7000 રૂપિયા માથ વાળી જાય.
એ આ 7000 ને ઉપર 500 હાલો, પણ કોઈ દાડ દુઃખ ના રહેવું જોઈએ હો. લ્યો
બાજુ બેહો. હા પાવડિયા. મને તો મને ખૂબ હેરાન કર્યો. થાપ જી ગયા તમે થાપ. તારે આમ સુનસો આમ કઈ નફટ નખરાળી છે. આમ ડાકુ ભાઈ, ડાકુ ભાઈ, ડાકુ કર, ડાકુ ભાઈ, ડાકુ ભાઈ, ડાકુ ભાઈ. બુજો હવે પેટમાં આવે, પેટમાં ગોળો સડી ગયો તો હોય, મટી ગયો હોય. લ્યો હવે આપણે પાટનું લઈ રહ્યો બતાવો છે
બતાવો.
કમ્પ્લીટ.
ભાઈ.
છે એ આવજો ભુવાજી, એ આવજો.
પણ એ સરપંચ પૈસા કેટલા લઈ ગયા છે આ તો?
હા આયા 20 કેટલા હતા?
એટલે આ પૈસા તો શોખ લઈ ગયા પણ દુઃખ મટાડ્યું એમ કહો.
30,000 લઈ ગયા છે. આમ દુઃખ તો મળશે ને?
3000 રૂપિયા લઈ ગયા છે.
દુઃખ મટી ગયું છે ને વળી શું
આમ તો 50,000 ના માટે દુઃખ પાછું.
એ તો માપા નંબર છે,
આ
વાત
ના નંબર છે
ભૂવો
સાચી છે.
એટલે બહુ સારો છે.
સારો છે.
અને હજુ થાય તો મને ફોન કરું તમે.
અને દુઃખ થાય તો આ ભુવન આપણે ગોચીને લાવશે ને ગમે એથી.
અલ્યા મને
શું રહી ગયું લ્યા ભુવાજી?
ભૂવો પાછો આવ્યો તો
શું રહી ગયું લ્યા?
મને કે માતા સાલ થઈ ગઈ હતી.
એવું એ હવે તો
હા ભાઈ બુઆ.
કાઢો છે લાગે.
મારું પેલું ઘણું આ લેબો વાળો ના આવે.
હોય પાછું તો નહીં આપવું પડે. તો રેડી.
બુઆ મટી જાય કમ્પ્લીટ આમ.
માટી લેવડા ને મોહન પેલું કુંભાર ખાડા નાખ્યો તમારા ગોમના. તમે લેબુ ના લઈ.
શેટર રાખજો. અલા શિવરી લઈ જાઓ ને, શિવરી લઈ જાઓ શિવરી.
બહુ સારો છે હો મારો.
લે હવે આ બધું પાટ ને પાટ વાળો હળો હવે.
એટલે આ પાટની પાટ વાળો કરું.
આ ગાડલું વાળો હળો. લે તાર હવે આવજો.
હા
એટલે સરપંચ મારે આવું જડો ઘરે.
હો હેડો તાર.
ત્યાં ભમરજી આવજો અને લેલા કોઈ ઉપડા ઉપડા તો ફોન કરજો.
એ આવજો,
હા.
ફોન કરજો કોઈ તકલીફ થાય તો.
આ મારો બનાસકોઠો આ.